નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરત મહાનગરપાલિકા ભરતીમાં શિક્ષકની નવી ભરતી આવી ગઈ છે મિત્રો. આમાં પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. પગારની જો વાત કરીએ તો મિત્રો, આમાં તમને ચોવીસ હજાર રૂપિયા શરૂઆતથી મળવાપાત્ર રહેશે. આમાં ઉંમર મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં મિત્રો વાત કરીએ તો એસએમસી ટીચર ભરતી બે હજાર પચીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન માધ્યમિક શાળાઓ માટે શિક્ષકોની ભરતી માટે એક જાહેર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી સ્થાયી સમિતિના ઠરાવ મુજબ અગિયાર માસ કરાર આધારિત કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્યોને પૂર્ણ કરવાનો છે. લાયકાત ધરાવતા ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મિત્રો, આ ભરતી પ્રક્રિયા અંતર્ગત કુલ બાવન જગ્યાઓ ભરવામાં આવશે તથા ભવિષ્ય માટે પ્રતીક્ષા યાદી પણ તૈયાર કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસથી તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી સુરત મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. પસંદગી પામેલા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર ચોવીસ હજાર રૂપિયા તમને વેતન મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટનું નામ તો માધ્યમિક શિક્ષક, કુલ જગ્યાઓ તો બાવન જગ્યાઓ, પગારની વાત કરીએ તો ચોવીસ હજાર માસિક તમને પગાર મળવાપાત્ર રહેશે. છેલ્લી તારીખ છે મિત્રો વીસ આઠ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે જગ્યાઓની જો વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા દ્વારા કુલ બાવન શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ જગ્યાઓ અલગ અલગ માધ્યમ અને વિષયો માટે નીચે મુજબ છે. જેમાં જોઈએ તો ગુજરાતી માધ્યમ, જેમાં ગણિત વિજ્ઞાનના ત્રણ શિક્ષક, સમાજ વિદ્યાના પાંચ શિક્ષક, ગુજરાતીના ત્રણ શિક્ષક. ત્યારબાદ મિત્રો, આપણે મરાઠી માધ્યમની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનના ત્રણ શિક્ષક, અંગ્રેજી અને હિન્દીના બે શિક્ષક. હિન્દી માધ્યમની વાત કરીએ તો મિત્રો, આમાં ગણિત વિજ્ઞાનના ચાર શિક્ષક, સમાજ વિદ્યાના બે શિક્ષક, ગુજરાતીના એક શિક્ષક, સંસ્કૃતના એક શિક્ષક, અંગ્રેજીના એક શિક્ષક, કોમ્પ્યુટરના એક શિક્ષક. ત્યારબાદ મિત્રો, આપણે ઓડિયા માધ્યમની વાત કરીએ તો આમાં સમાજ વિદ્યાના એક શિક્ષક, અંગ્રેજી હિન્દીના એક શિક્ષક, ગુજરાતીના એક શિક્ષક, ઓડિયાના એક શિક્ષક. ઉર્દુ માધ્યમની વાત કરીએ તો મિત્રો, આમાં ગણિત વિજ્ઞાનના એક શિક્ષક, અંગ્રેજી હિન્દી માધ્યમના એક શિક્ષક.
ત્યારબાદ મિત્રો, આપણે અંગ્રેજી માધ્યમની જો વાત કરીએ તો આમાં ગુજરાતીના બે શિક્ષક, સંસ્કૃતના બે શિક્ષક, કોમ્પ્યુટરના એક શિક્ષક અને સમાજ વિદ્યાના એક શિક્ષક, આ પ્રમાણે જગ્યાઓ ભરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો જો વાત કરીએ તો આમાં ઉમેદવારો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી દ્વિસ્તરીય એટલે કે ટાટ માધ્યમિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા હોવા જોઈએ. એટલે કે મિત્રો, તે પરીક્ષા લેવામાં આવે છે ટાટની, એમાં તમે પાસ થયેલા હોવા જોઈએ. ભવિષ્યમાં ભવિષ્યમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેનારી ટાટ માધ્યમિક પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારો પણ પાત્ર ગણાશે. એટલે કે મિત્રો, તમે ક્યારે પણ તમે ટાટ પાસ કર્યું હોય ભવિષ્યમાં તો પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં અરજી કરવાની તારીખે માધ્યમિક વિભાગ માટે ઉમેદવારની મહત્તમ વય મર્યાદા એટલે કે વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે પસંદગી પામેલા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર તમને ચોવીસ ચોવીસ હજાર રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવશે. આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારના ભથ્થા કે નાણાકીય લાભ ચૂકવવામાં આવશે નહીં. કરારનો સમયગાળો અગિયાર માસનો રહેશે, જે પૂર્ણ થતાં કરાર આપોઆપ રદ થયેલો ગણાશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અગત્યની તારીખો, તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે મિત્રો અગિયાર આઠ બે હજાર પચીસ, જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો વીસ આઠ બે હજાર પચીસ લગી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં મેરિટ લિસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટાટ માધ્યમિક પરીક્ષાના પ્રસિદ્ધ થયેલા પરિણામના મેરિટ લિસ્ટના આધારે તૈયાર કરવામાં આવશે, જેમાં ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અથવા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે નિયત સ્થળે સહખર્ચે હાજર રહેવાનું થશે મિત્રો, એ તમને જણાવવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મિત્રો, ફોર્મ કઈ રીતે ભરવું? તો મિત્રો, આમાં ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ સુરત મહાનગરપાલિકાની જે અધિકૃત જે વેબસાઇટ છે એના પર તમારે જવાનું છે, જ્યાં યુઝર રજિસ્ટ્રેશન એટલે કે જો તમે પહેલાં રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો તમારું ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર દાખલ કરીને નવું યુઝર રજિસ્ટ્રેશન કરો. તમારા મોબાઈલ પર આવેલ ઓટીપી દાખલ કરી તેને વેરીફાઈ તમારે કરવાનું રહેશે. ત્યારબાદ લોગિન કરો, જેમાં તમારા રજિસ્ટર ઈમેલ, મોબાઈલ નંબર અને પાસવર્ડ વડે તમારે લોગિન કરી રહેવાનું છે મિત્રો. ત્યારબાદ પ્રોફાઇલ બનાવો, જેમાં તમારી વ્યક્તિગત વિગતો જેવી કે નામ, સરનામું, જન્મ તારીખ વગેરે શૈક્ષણિક પુરાવા તમારે તે મુજબ તમારે ભરવાના છે. ત્યારબાદ અરજી કરો, જેમાં હોમ પેજ પરથી જે કેટરમાં અરજી કરવા માંગતા હોય તેની સામે તમારે એપ્લાય નાવ પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, એપ્લિકેશન ફોર્મ ભરો, જેમાં ફોર્મમાં માગેલી તમામ જરૂરી વિગતો જેવી કે શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે તમારે કાળજીપૂર્વક ભરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, આપણે ફોટો અને સહીની સહી અપલોડ કરો, જેમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારી જે સહી છે એ તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ છેલ્લે તમારે અરજી કન્ફર્મ કરો, જેમાં ફોર્મનું પ્રિવ્યૂ જોઈ બધી જ વિગતો ચકાસીને કન્ફર્મ બટન પર તમારે ક્લિક કરો. એકવાર અરજી કન્ફર્મ થઈ ગયા પછી તેમાં કોઈ પણ સુધારો કરી શકાશે નહીં. મિત્રો, બીજી એક વાત કે આનું જે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.